Surat શહેરમાં તારીખ 1 જૂન 2025 રવિવારના રોજ મહારાજા farm ખાતે સૌરાષ્ટ્ર તળપદા કોળી બારૈયા પરિવારનો ભવ્ય નવમો સ્નેહમિલન યોજાયો, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રથી બારૈયા પરિવારના સમાજના પરિવારના લોકો ઉમટી પડ્યા. સૌરાષ્ટ્ર તળપદા કોળી શ્રી બારૈયા પરિવારનો નવમો સ્નેહમિલન સમારોહ અને નોલેજ ફેસ્ટિવલ મહારાજા farm surat ખાતે યોજાણો હતો. કાર્યક્રમમાં બાળ મહંત આર્યન ભગત અને 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કોળી સમાજના આગેવાનો અને બારૈયા પરિવારના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા. લગભગ 3500થી પર વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત કાજલ બારૈયાએ મહેમાનોના સ્વાગત સાથે કરી હતી. નોલેજ ફેસ્ટિવલમાં વિવિધ વક્તાઓએ રક્તદાન, કાનૂની સલાહ, બિઝનેસ ડેવલપમેન્ટ, સ્ત્રી સશક્તિકરણ, ટ્રાફિક જાગૃતિ જેવા વિષયો પર માર્ગદર્શન આપ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ઇનામ અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. જુનિયર કેજીથી કોલેજ સુધીના તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. યુવા કમિટીએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સખત મહેનત કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક મહેમાનોને તુલસીના છોડ આપીને સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે સામૂહિક સ્વરૂચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાનો, રોજગારની તકો વિશે માહિતી આપવાનો અને વિવિધ ક્ષેત્રોનું જ્ઞાન પૂરું પાડવાનું હતું. એટલું જ નહીં પણ બાળકોને ફ્રીમાં નોટબુક વિતરણ પણ કાર્યક્રમમાં કરવામાં આવી. તો બારૈયા પરિવારના સ્નેહ મિલનના પ્રોગ્રામમાં 300 જેટલા ગલ્લા આપવામાં આવ્યા દરેક પરિવારને, જેથી દરેક પરિવાર એક ગલ્લામાં 1 લાખ રૂપિયાની બચત કરી શકે. સાથે સાથે 100 દાન પેટીઓ પણ વિતરણ કરવામાં આવ્યું, જે વર્ષના અંતે બારૈયા પરિવાર દ્વારા જમા થયેલું તમામ દાન પેટીઓનું જે થશે તે ચામુંડા ધામની ટીમને અર્પિત કરવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
મીડિયાના માધ્યમથી સૌપ્રથમ દર્શક મિત્રોને ભારત માતા કી જય, જય માંધાતા. આજે સુરતને આંગણે સમસ્ત બારિયા પરિવાર દ્વારા નવમા સ્નેહ મિલનમાં લગભગ 3થી 4 હજાર બારિયા પરિવારના ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે. ત્યારે આયોજક ટીમ જયસુખભાઈ બારિયા અને એની સમગ્ર ટીમને સૌપ્રથમ ખૂબ ખૂબ ધન્યવાદ. અમે પ્રભુને પ્રાર્થના કરીએ કે બારિયા પરિવારમાં જે વિદ્યાર્થીઓના સન્માન થયા છે, જે દાતાઓના સન્માન થયા છે, એ બધા જ ખૂબ આગળ વધે અને ભવિષ્યમાં બારિયા પરિવારમાં 100% સાક્ષરતાનું પ્રમાણ આવે અને એજ્યુકેશન દ્વારા એ સમૃદ્ધિના માર્ગે ખૂબ આગળ વધે. કલયુગમાં એવું કહેવાય છે કે સંઘે શક્તિ કલો યુગે, અને શાસ્ત્રમાં એવું કીધું છે, કૃતે જ્ઞાનાત્મ મુક્તિ હી, અર્થાત શિક્ષણ વગર મુક્તિ નથી. અને એટલા માટે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ એમ કહેતા કે શિક્ષા શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા. આજે સમગ્ર ગુજરાતમાં 40%નું પ્રતિનિધિત્વ કોળી સમાજનું રહ્યું છે અને 2.5 કરોડનું પોપ્યુલેશન, 1.5 કરોડનું વોટિંગ અને 80 લાખ ઘર ધરાવે છે. ત્યારે આ સમાજમાં બારિયા પરિવાર પણ લગભગ હું તો એમ કહું છું 75,000નું પ્રતિનિધિત્વ કોળી સમાજમાં કરે છે. ત્યારે આ સનાતન ધર્મ અને ભારત વર્ષની બહુ મોટી એક શક્તિ છે. ત્યારે ફરી સુરતને આંગણે સમગ્ર બારિયા પરિવારના ભાઈ બહેનો ખૂબ ખૂબ મારા આશીર્વાદ અને શુભકામનાઓ. આપના આધ્યાત્મિક અને ભૌતિક બંને મનોરથ સિદ્ધ થાય એવી શુભકામના સાથે.
લાસ્ટ સવાલ, નવમો સ્નેહ મિલન છે તો એના માટે બારૈયા પરિવારને તમે શું કહેશો?
બારિયા પરિવારમાં એક તો અંધશ્રદ્ધાઓ જ્યાં જ્યાં હોય એ અંધશ્રદ્ધાઓ દૂર થાય અને વ્યસનનું પ્રમાણ હોય તો એ વ્યસનો દૂર થાય. અને જે બારિયા પરિવારના જે સમૃદ્ધ લોકો છે, ધનાઢ્ય પરિવારના લોકો છે, એને મારી ખાસ આ પ્રોગ્રામ નવમા પરિવારમાં વિનંતી છે કે જે બારિયા પરિવારના દીકરા દીકરીઓ યુપીએસસી જીપીએસની તૈયારી કરતા હોય અથવા તો મધ્યમ કે ગરીબ પરિવારના દીકરા દીકરીઓ પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમારું ધન આવા કાર્યમાં વાપરજો, એ પણ બહુ મોટું પુણ્યનું કાર્ય છે. જી.
Okay sir, thank you. તમારું નામ?
હા, મારું નામ જયસુખભાઈ મોહનભાઈ બારૈયા છે અને હું surat બારૈયા પરિવારના પ્રમુખ તરીકે કાર્ય કરી રહ્યો છું. અને આજ રોજ અમારું સમસ્ત શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ અને સમસ્ત બારૈયા પરિવારનો નવમો સ્નેહ મિલન છે અને તેમની અંદર અમે 525થી વધારે બાળકોનું અહીંયા ઇનામ વિતરણ કરી રહ્યા છીએ. રાહત દરે એમને નોટબુક મળી રહે એમના માટે પણ આયોજન કરેલું છે અને 3500થી 4000 ભાઈઓ બહેનો આ પ્રોગ્રામની અંદર હાજર છે. અને અમને ખૂબ આનંદ કહેવાનું મન થાય કે ટોડે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો સાંભળ્યું આવી અષાઢી બીજ. પરિવારનું સ્નેહ મિલન હોય, આનંદિત હોય અને બધા બાળકો ભાઈઓ બહેનો ખૂબ ઉત્સાહિત છે. અને અમે કંઈક પરિવાર માટે અલગ કરવા જઈ રહ્યા છીએ. અમે રાહત
રાહત દરે પરિવારને એક 100 રૂપિયાનો ગલ્લો ભેટ કરી રહ્યા છીએ. 300 ગલ્લો લાવી અને એ ગલ્લાની અંદર 1 લાખ રૂપિયાનું બચત થઈ શકે તો અમારા પરિવારના 300 પરિવાર જો એ રાહત દરના ગલ્લા લઈ જશે અને 1-1 લાખ રૂપિયાની બચત કરશે તો પરિવાર એક વર્ષે 3 કરોડની બચત કરશે. અને ભગવતીમાં ચામુંડનું કોળી સમાજનું આસ્થાનું કેન્દ્ર જે છે એવું આસ્થાનું ધામ બનવા જઈ રહ્યું છે. તો અમે અહીંયાથી પ્રથમ 100 એવા દાનપેટીનું વિતરણ કરી રહ્યા છીએ કે જે પરિવાર લઈ જશે અને વર્ષ દરમિયાન એમાં જે કાંઈ દાન એકત્રિત થશે અને જે ફંડ ફાળો થશે તે અમે સમગ્ર બારૈયા પરિવાર વતી લાખ, 2 લાખ, 25,000, 50,000 જે પણ થશે તે ચામુંડા ધામની ટીમને અર્પણ કરશું. આ અમારા મેઇન ઉદ્દેશ્યો છે. પરિવાર પરિવાર સાથે મળે, એકમેક અને ટેકની ભાવના સાથે પરિવારના કોઈ પણ નાના અમથા દુઃખી વ્યક્તિઓ હોય એમના સુધી પહોંચવાના પ્રયત્નો કરીએ અને યુવાનોને જોમ જુસ્સો બની રહે અને સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે સમાજ ભેગો થયો છે. તો હું ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરું છું.
સ્નેહ મિલનમાં લોકો ક્યાં ક્યાંથી આવેલા છે અહીંયા?
હું કહી શકું છું કે ગુજરાતના ખૂણે ખૂણેથી 300થી વધારે મહેમાનો આજે અમારા પરિવારની અંદર હાજરી આપી છે અને તમામ મહેમાનશ્રીઓનો અને જે કાંઈ પણ સારા મેડમ અને હરજી દાદાની ટીમ છે, મીડિયા ટીમ, એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વર્ષો વર્ષ અમને ખૂબ સાથ આપે છે અને જે કાંઈ પણ અમારા પરિવારે જે કાંઈ કાર્ય કર્યું છે એમને ન્યૂઝ અને મીડિયાની અંદર પ્રકાશિત કરે છે, તો હું બે હાથ જોડીને એમનો ખૂબ ખૂબ અભિવાદન કરું છું.
આખરી સવાલ કે આટલું સરસ પ્રોગ્રામ કરો છો તો તમે તેજસ્વી તારલા કેટલા બાળકોને એક એક ધોરણથી કેટલા સુધી આપો છો?
હા, અમે છેક જુનિયર કેજીથી લઈ અને ઠેઠ કોલેજ સુધીના તમામ બાળકોને અહીંયાથી ઇનામ આપીએ છીએ. જેને 2025માં કોઈ પણ ટકાવારી સાથે પાસ કર્યું હોય તો એમને અમે કાઉન્ટર ઉપરથી આપીએ છીએ અને એમાંથી જેને પહેલો, બીજો અને ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે એમને સ્ટેજથી સન્માનિત કરીએ છીએ.
દાતાઓને શું કહેવા માંગશો?
અને પરિવાર આ વખતે અમારો પરિવાર 140થી વધારે દાતાઓએ અમને દાન સ્વરૂપે કમસે કમ 3.5 લાખ રૂપિયા સમથિંગ દાન આપ્યું છે, તો પરિવારના તમામ દાતાશ્રીનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય કોળી સમાજ.